હાલે. અમે સામે સામેથી બધું ઉતાર.
ભજનભાઈ.
સામે જ કેપ્ટન.
તો આ જે કઈ બનાવ બન્યો છે, આની જ્યારે બનાવ બન્યો ને ત્યારે મારી ઉપર ફોન આવ્યો હતો ને મને વીડિયો પણ મળ્યો. સમાજની આવી જે કઈ હકીકત હશે ને એવું કે મને એ વિડીયોમાં આ ભાઈની એવી હાલત લાગતા મને થોડીક શંકા તો મને ખુદને, પણ બીજા દિવસેથી જ્યારે રાજકોટથી ને બીજા સિટીમાંથી અને સગા સંબંધીઓના પણ બધાના ફોન આવ્યા અને ખબર પડી કે ભાઈ હકીકત કંઈક આવી જ છે. એટલે પછી આપણે નક્કી કર્યું કે હવે આ ફરિયાદ દાખલ કરાવવી જરૂરી. તો કે તમે લોકો ઘણા બધા કાલ પરમ દિવસે અહીંયા આવ્યા હતા અને સાહેબે કંઈ સમાધાનની પ્રક્રિયાઓ કરવાનું કીધું હતું, બરાબર? એટલે આપણે તો પહેલા જઈને એ જ કહેવાનું છે કે તમને ત્યાં વર્દી પહેરીને બેહાડ્યા છે ને તો એ સમાધાન કરવા માટે નથી બેહાડ્યા. સમાજના કોઈ પણ સમાજના લોકો આવે, એની તકલીફ હોય તો એની ફરિયાદ લેવાની છે અને એના આરોપીઓને અરેસ્ટ કરવાના છે, બરાબર? સમાધાન કરવાનું કે સજા દેવાનું એ કામ કોર્ટનું છે, એ તમારું નથી. પણ હવે આપણે અહીંયા જે સાહેબ બેઠા છે એને હું હવા થઈ તો આપણે ત્યાં જાય પછી ખબર પડશે. પણ અત્યારે આપણે અહીંથી જે જાય ને એમાં બહુ શાંતિથી, કોઈ વધારે બોલવું નહીં અને કોઈને તકલીફ થાય એવું કંઈ કરવું નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે આપણે આપણા હક અને ન્યાયની લડાઈ લડવા માટે આવ્યા છીએ. આપણે કોઈનું ઝૂકવવા આવ્યા નથી અને આપણે કોઈને નુકસાન કરવા આવ્યા નથી. કેમ કે જેટલો આ ભારત દેશ બીજાનો છે એટલો આપણા બધાયનો છે, એટલે આપણે કોઈને નુકસાન થાય એવું તો પેલા કરવાનું થતું જ નથી, બરાબર? અને સાડા અગિયારનો આપણે ટાઈમ આપ્યો તો પોણા બાર થઈ ગયા છે, તો હવે ધીમે ધીમે પેલા નીકળીએ છીએ અને ત્યાં જઈને પછી સાહેબની મુલાકાત લઈએ અને હું દુખાવા જાણીએ, બરાબર?
જય ભીમ, જય ભીમ. એટલે એક ને આપણી નહીં, તમે તો સમજો. જય ભીમ, જય ભીમ! જય સરદાર! જય સરદાર!
એણે જ કીધું છે કે જેણે આ દેશને પોતાનો માન્યો છે, બાકી તો ભાગલા પાડવા વાળા ઘણા હતા. એટલે આવી હસ્તીને પણ આપણે ન ભૂલવા જોઈએ. એટલા માટે આપણે અહીંયા પ્રતિમાને હાર ચડાવવા આવ્યા હતા. તો એકવાર સરદાર સાહેબના નામે જય સરદાર, જય સરદાર.
હાલો પાછા હતા ભાઈ, આગળથી જાઓ.
આગળ
હા, સાઈડમાં નહીં યાર, આગળ.
અમારી અમારી બે ની ગઈ.
ભાઈ, ભાઈ.
વીડિયો ચાલુ કર, ચાલુ ચાલુ નાખજો પાછા એમાં. અંદર જ હોય. કરવાનું છે આ જો. એને હાલ નહીં બાબત. આમ કેમ બેઠા બેઠા ભાગ્યા પોલીસ વાળા?
गली गली में नारा है, गली गली में नारा है। सबका प्यारा है, बाबा
सबका प्यारा है।
दलित एकता, दलित एकता, दलित एकता।
આ લોકોને કે આ બાજુ હાલો, પ્રોટેક્શન આપ્યું હતું, ત્યાં રોડની ઓલી બાજુ નથી હાલવાનું કઈ. હા, એક સાઈડમાં રે, ભાઈ સાઈડમાં જવા દો, ગાડી સાઈડમાં જવા દો.
બાકી બધા બહાર એમ કે ગ્રાઉન્ડ જાજુ હે. હાલ અંદર.
મિતલા અંદર હાલ, આપી જાઓ.
આ બાજુ બધા લાઈન, બધા અહીંયા સાઈડ.
માણસ તમે હોય ત્યારે જ આવે.
સારું સારું.
આવો તમે ત્યારે જ આવે.
બધા.
હું
હું પેલા વાત કરી, વાત જ ફોન કરવાનો શું છે, પણ મેં કીધું
શું છે દવે સાહેબ? એ બધા અંદર બી જાઓ, અંદર બી જાઓ, બધા સાઈડમાં.
તું બંધ કર દે તારું તારું બંધ કર દે. મારા વીડિયો મારા ઉતરે હે, મારા ઉતરે હે વીડિયો.
એટલે મારે પોલીસ હારે કાંઈ વાંધો નથી ભાઈ, હું કઈ આવું એને.
એક કોઈ હલશે નહીં. ઘડીક શાંતિ રાખો. એટલે ભાઈ, ઓલા દિનેશભાઈ ને મોકલો અહીંયા. દિનેશભાઈ ક્યાં?
એ ગઢવીભાઈ
અહીંયા દિનેશભાઈ ને મોકલો. ક્યાં? અહીંયા આવો ભાઈ, દિનેશભાઈ આવો.
છે બરાબર, એમાં બીજું કઈ નવા જૂની કાંઈ છે નહીં. અંદર જઈને જે કઈ ફરિયાદ લખાવવાની એ લખાવી દે, બરાબર.
બરોબર ને? લઈ લેજો, આમને લઈ લો ફરિયાદ લઈ લો.
શાંતિ વિશેષ કાંઈ નથી. આપણે એ
આમને
હાલો વસંતભાઈ, તમે હું શું કહું?
હાલો હાલો, હું આવું છું. એક મિનિટ, તમે પહોંચો. હાલો, હાલો. ના, હું એક જગ્યાએ હમણાં ના ના જગ્યાનું કોઈ નથી. ખાલી એક પેલા ભાઈ એના સંબંધી સાથે.
અહીંયા ઉભા રહ્યો, નીચે ઉભા રહ્યો. કોઈ નહીં એને, કોઈ નહીં એટલે કોઈ નહીં.
આપણે આ બાજુ વધારે ને આ બાજુ શાંતિથી.
થોડા અંદર.
ઘડીક શાંતિથી બધા ઊભા રહેજો.
અરે તો રેકતા વસંતભાઈનો ફોન યાર, હું થાકી ગયો હવે.
હા, ગોપાલ ઇસ્લામ ફોન.
વિશાલ નો નથી, ઓલા ભાઈ નો છે.
છે ને ત્યારે વસંતભાઈનો ફોન લાઈવ છે.
વસંતભાઈ ને હાથે જો આ ધંધે નો લાગી જાય મોબાઈલ એના. આ બધી હોય છે ને મોબાઈલ પડ્યો
સાહેબ, તમે રમવા આવ્યા છે એક બે વાર.
લાગે છે એવું એટલે જ.
હા, ઓલા ભાઈ છે કે નહીં? આપણે એ સાહેબ છે, સાહેબ છે.
ઓલા ભાઈ નથી અત્યારે સાહેબ છે. ઓલા ભાઈ ઓલા
એટલે એ રમવા આવતા.
ફોડવાળા.
કાલે જ હતો મેચ ગઈ કાલે.
આમાં કેમેરામાં રોજ ચડી ગયા.
ગોપાલ ઠેઠ આમ લાઈવ હાલે છે બધે.
મ્યુટ કરી દો તમે, મ્યુટ.
ઘડીક તો પકડી હે, સાહેબે લીધું એવું એકાદું આપણે લઈ લેવાની જરૂર છે કે નહીં? અહીં કેમેરા કઈ ઉપાધિ જ નહીં, એમ પકડી રાખે.
કોન્સ્ટેબલમાં આવી તો કાંઈ રીતે દંડા પકડીને ઊભું રહેવું પબ્લિક આવે તો ખાલી પગાર ભરે એટલું
એટલે ભાઈ એ લોકોને કાંઈ નથી કરવું, પણ અહીં જગ્યાએ આપણે હોય તો આપણે સમજીએ છીએ.
વીસ ચોવીસમાં પાસ કર્યું પણ તોય તમારે કાઢી
મ્યુટ છે લાઈવ હે?
હા, મ્યુટ છે. મેં મ્યુટ નથી કાઢ નાખ્યું.
આમાં કોમેન્ટો આવે છે, તમારું લાઈવ મ્યુટ છે.
માવો માવો
તો નહીં આવવાનું
કામ મૂકી દીધું, ભૂલમાં ન મારે તો કાઢી નાખ્યો આપણો ફોન
સાહેબ, આમાં રેકોર્ડિંગ કઈ થાય?
લાઈવ રેકોર્ડિંગ હોય ગાંધીનગર બોડી.
હમ
બાકી એ અત્યારે પોલીસ સ્ટેશનમાં ગંદી હોત ને તો નહીં હાલ તો બહુ ઘટી ગયું. કાઢી નાખ્યો આ તો ફોન ખ્યાલ કર્યો ને એમાંથી મોડું કામ સરવૈયા હોય એમાં કાંઈ હતું નહીં, આપણો મકવાણો હતો એમાં કાંઈ હતું નહીં. હવે આ આવ્યો હતો કાંકરિયા, એમાં છે થોડું ઘણું કરી આગેવાની
કોનો ફોન? કોનો ફોન?
વસંતભાઈ નો બાણું જણા લાઈવ છે. જો બધા જોઈ આમાં.
એટલે આમ અંદાજે પાંચ હજાર દસ હજાર
ના ના, એટલી જ મોદી આવે તો.
એટલે કહું છું, એટલે તમને પૂછું અંદાજે બસો ત્રણસો છે ને, સો બસો. મોબાઈલ દઈ દીધો ને. ના ભાઈ, રાખો યાર, આ તો પૂછવાનું ફરજ. આ હા સૌ હોય માં.
આમાં જગ્યા ફિનિશ કરી નાખ, વિડીયો સેવ થઈ જતો હશે ને લાઈવ નો ફેસબુકમાં? હા, કરતો.
આવી ગયા બધા. હવે જે આપણે કે ભાઈ આપણા સમાજ માટે અત્યાચાર થાય છે ને આવું બધું કૃત્ય બન્યું ભાઈ દિનેશભાઈ માથે, એ નિમિત્તે તમે બધા આવ્યા. હવે દિનેશભાઈની એફઆઈઆર દાખલ થઈ ગઈ, ફરિયાદ થઈ ગઈ છે. એટલે આપણે વસંતભાઈ એક વિડીયો બહાર પડ્યો, એના અનુસંધાને આપણે વસંતભાઈને પણ ધન્યવાદ આપણે દેવાય કે આપણે માટે દોડે આપણા તાલુકામાં. પણ જે આપણે કાર્ય કરવાનું હતું કે એફઆઈઆર દાખલ થાય, એફઆઈઆર દાખલ થઈ ગઈ છે.
હવે કાયદો કાયદાનું કામ કરશે. આપણે કોઈને કાયદો હાથમાં લેવાનો થતો નથી. એ વ્યક્તિ હામાં મળે કોઈ તો આપણે એને કોઈને કંઈ બોલાવવાના થતા નથી. એ હવે આખું મેટર આવી ગઈ પોલીસ. એટલે હવે અહીંથી આપણે છૂટા પડી અને હવ અને ઘરે જવાનું, અને કોઈ પણ ક્યારેય પણ સંજોગોમાં એવું બને તો ક્યારેય પણ કાયદો હાથમાં લેવો નહીં ક્યારે. હવે વસંતભાઈ આપણે છે ને બે શબ્દો આપણને કહે એ માટે આપણે આયોજન કરીએ.
જય ભીમ. આજરોજ
હવે હવે લેવાનું છે કે નથી લેવાનું?
નથી લેવાનું, લેવાનું.
બિલ્ડિંગ આવે બિલ્ડિંગ આવે બિલ્ડિંગ આવે.
હાલો હવે રેડી. ભાઈ નો લેતા આવો પોલીસ સ્ટેશન વાળું લેવું.
બિલ્ડિંગ આવે.
આજે તમે બધા જે અહીંયા ભેગા થયા છો, મારો એક વિડીયો જે મેં મૂક્યો હતો ભાઈ દિનેશભાઈની સાથે જે કાંઈ બનાવ બન્યો હતો એના અનુસંધાને કે ભાઈ પોલીસ ફરિયાદ લેતી નથી અને આપણે એની ફરિયાદ માટે ત્યાં જવાનું છે. એટલે ટૂંક જ સમયની અંદર બહોળી સંખ્યામાં તમે બધા ભેગા થયા અને સમાજની સાથે લડાઈ લડવા માટે આવ્યા એ બદલ તો પહેલાં હું તમારા બધાનો આભાર માનું છું. પણ ક્યાંક ને ક્યાંક ક્યારેક અમે એક આગેવાન તરીકે બધી બાજુ દોડતા હોય ને તો ક્યાંક અમે મિસગાઈડ પણ થતા હોઈએ. આમાં આમાં મને એવું લાગ્યું છે થોડું, કેમ કે હું જે મારી જે કાંઈ વાત હોય ને હું ક્લિયર સમાજની વચ્ચે જ જીવું છું. તમે બધા મારા વિડીયો જોતા હશો, મારા વિડીયોની અંદર કમેન્ટોમાં ગાળો આવતી છે અને લોકો ન લખવાનું લખતા હોય એ તમે બધા વાંચતા હશો. મને એમથી કોઈથી ફેર નથી પડતો, હું જેવો છું ને એવો સમાજની સામો, બરાબર. એટલે અહીંયા પણ અમે ક્યાંક મિસગાઈડ થયા હતા. અહીંયા આવ્યા પછી પોલીસ સ્ટેશનમાં બેઠા સાહેબની સાથે ચર્ચાઓ કરી, સાહેબે જે કાંઈ બનાવ બન્યો તો એ સમયે નિવેદનો લીધા, એ વાંચ્યા, અત્યારની જે કંઈ ફરિયાદ દેવામાં આવી એ, એટલે ક્યાંક ને ક્યાંક અમે પણ થોડાક મિસગાઈડ થયા હતા. પોલીસનો એમાં ક્યાંય મને વાંક દેખાણો નથી, બરાબર. પણ આ તો શું છે કે હવે બનાવ બન્યો હોય તો ફરિયાદ કરવી જ છે, તો શું કરવું? ગોતો કોકને, હું ન હોત તો મનસુખભાઈ હોત, મનસુખભાઈ ન હોત તો દીદી હોત, પણ ક્યાંક ને ક્યાંક કોકે વિડીયો બનાવ્યો હોત. અને બીજું ખાલી હાથ જોડીને સમાજે એટલી વિનંતી કરીશ કે તમે જ્યાં સાચા હો ને તમારી સાથે બનાવ બન્યો હોય ને ત્યાં માથું દેવા vasant chavda તૈયાર છે, પણ મહેરબાની કરી અને તમારા સ્વાર્થ માટે થઈને કોઈ પોલીસ કે કોઈ પણ વ્યક્તિ ખોટી રીતે હેરાન થાય કે ક્યાંય ફસાય એવા બનાવો બને તો ચર્ચાઓ જેવી થઈ હતી કે જેથી મારે બોલવું પડ્યું. એટલે જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે સમાજના આગેવાનો તમારા માટે જ છીએ, તમારા નોકર છીએ. કેમ કે અમે વિચારધારાને વરેલા છીએ અને અમને એટલી ખબર પડે છે કે સમાજ છે ને એનાથી મોટું કોઈ નથી. કાલ સવારે હું મરી જાય ને તો મારા પરિવારવાળા ખંભો દેવા નહીં આવે ને તો કાંઈ નહીં, પણ આ સમાજ આવશે.
એટલે જ્યાં જરૂર પડે ત્યાં અમે હાજર છીએ, પણ મહેરબાની કરીને ખોટી રીતે ક્યાંય કોઈને હેરાન થવું પડે એવું ન કરતા. અત્યારે ભાઈની ફરિયાદ લેવાઈ ગઈ છે અને જે પ્રમાણે લખાવી હતી એ પ્રમાણે અને પોલીસ એનું કામ કરી રહી છે. તમે બધા આવ્યા એ બદલ તમારા બધાનો આભાર. જય ભીમ.
એટલે વસંતભાઈ, સમાજને થોડુંક અંદર એવું થાય છે કે કેટલા ગુનાકારો પ્રત્યે કે એફઆઈઆર જે નોંધ કરી એમાં કોની ઉપર નામ નોંધણી રાતે
એમના એ ભાઈએ ત્રણ જે ત્રણ જણાના નામ આપ્યા છે એ ત્રણ જણાને ફરિયાદ લેવાઈ ગઈ છે.
બોલો ને, પોલીસ પોલીસનું હવે કામ કરશે.
હા, એ તો બરોબર છે.
બરાબર છે, પોલીસ એનું જ કામ કરશે.
સમાજની અંદર અત્યારે એવો સંકોચ થતો હતો કે
એ આખી હવે પોલીસ મેટર આવી.
અરે એ કઈ જે કઈ ફરિયાદ કરી છે આપણે એ જાહેરમાં હમણાં વાંચી સંભળાવી છે.
હા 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 હાલો, ઓકે, બસ બસ, સમાજની સાંભળું છું.
જે કઈ ફરિયાદ કરી છે આપણે દિનેશભાઈએ એ આપણે જાહેરમાં
હા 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 હા
અડધો કલાક જો દોઢ વાગ્યો છે, બે વાગે ને એટલે ગુજરાત પોર્ટલમાં સીધી ફરિયાદ આવી છે, જેને
વાંચી સંભળાવી છે કે એને શું થયું.
ઓકે,
જોતી હોય ડાઉનલોડિંગ કરવી.
હા, એમાં અહીંયા સંભળાવવાની જરૂર નથી.
હાલો. હા, નહીં, સમાજની અંદર એવું શંકા થતી
આવી જશે.
સોશિયલ મીડિયામાં આવી જાય.
હતી કોણ
નકલ મળશે,
વિડીયોમાં પણ આવી જશે.
કોણ ગુનેગાર છે, ક્યાં ક્યાં ગુનેગાર છે ને કોને પ્રત્યે.
નકલ મળશે.
નકલો મળશે.